આજે આપણે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 415, 414. પ્રભુ શ્રી ગોપાલલાલજી મંડપનો ભાવ પૃથુરાજને સમજાવી રહ્યા છે. ઘણો મોટો પ્રસંગ છે, પણ એમાંથી આપણે થોડુંક જ લઈશું. 414 પાના નંબર ઉપરથી કે મોરારદાસજી પ્રશ્ન પૂછે છે કે જે કૃપાનાથ, મહામંડપનું સ્વરૂપ અલૌકિક રસાત્મિક છે તેનું વર્ણન તો આપે કીધું, એટલે કે આગળ આવી ગયું છે, પણ તેમાં સર્વલૌકિક ભૌતિક પદાર્થનો વિનિયોગ થાય છે તેનું શું કારણ અને તેનો ભાવ શું હોય અને તેમાં શું ભાવના રહેલી છે? એટલે કે જે પદાર્થ વાપરવામાં આવે છે, વિનિયોગ થાય છે જે પદાર્થનો મંડપની અંદર, એમાં શું ભાવના છે એ એમાં વિશેષ સમજાવવાનું વિનંતી કરે છે. એટલે કે પદાર્થ કયા કયા છે જે બહુ બધા છે, જેમાં છે ઘૂઘરી, ધજા, ધજાજીની ઉપર લોટીજી બિરાજે છે, પતાકા છે, ત્રિકોણ છે, તાંદુલ છે, દોર, કુમકુમ, કાષ્ઠ, ગરેડી, લાલ વસ્ત્ર, અષ્ટકોણ, સુગંધી કળશ જેવા ઘણા સૂક્ષ્મ સૂક્ષ્મ ઘણા બધા જેની વિશેષ લીલાત્મક સ્વરૂપ છે એ વિશે પૂછી રહ્યા છે. ત્યારે શ્રીજી મુસ્કુરાઈને કહે છે કે અરે મોરારદાસ, સર્વ લૌકિક ભૌતિક પદાર્થ જે છે તેને જ્યારે અનન્ય ભગવતીના કરનો પરસ થાય ત્યારે લૌકિક સર્વ પદાર્થ અલૌકિક રસ સ્વરૂપ ભાવ સ્વરૂપાત્મક થઈ જાય છે. એટલે જ્યારે ઘૂઘરી હોય અથવા તો ધજાજી છે, એ જ્યારે ધજાજીના સ્વરૂપમાં છે અથવા તો લોટી છે, પતાકા છે, ત્રિકોણ છે, આમાંથી જે કાંઈ પણ સ્વરૂપ છે અત્યારે ખાલી એ પદાર્થ તરીકે લાવવામાં આવે, પણ જ્યારે એ મંડપમાં ભગવતી અનિન ભગવતીનો કરનો પરસ થાય છે ત્યારે લૌકિક પદાર્થ અલૌકિક રસરૂપ સ્વરૂપાત્મક થઈ જાય છે. જ્યારે તેને ભગવત સંબંધ થાય છે ત્યારે સર્વ પદાર્થ લીલાત્મક સ્વરૂપને ધારણ કરે છે. એટલે કે આ એક રીતે એવું થયું કે જ્યારે આપણે સેવામાં ઘરે જ્યારે પુષ્ટાવેલા ઠાકોરજીની સન્મુખ આપણે જે કાંઈ પણ ખીલોના ધરી રહ્યા છીએ એ ખીલોના પણ સ્વરૂપ જ છે જે આપણને નથી દેખાતું, પણ એ ખરેખર અલૌકિક સ્વરૂપ છે. એવી જ રીતે અહીંયા આગળ વાત કરી રહ્યા છે કે આ બધી જે પદાર્થ વાપરવામાં આવે છે, વિનિયોગ કરવામાં આવે છે, એ બધી જ વસ્તુ જ્યારે ભગવતીનો હાથ અડે છે ત્યારે એ બધું સ્વરૂપ ધારણ કરી લે છે. આપણને લૌકિક આ ચર્મચક્ષુથી ન દેખાય, પણ ઠાકોરજી કહે છે, જે ઠાકોરજી કહે છે એટલે સ્વરૂપ ધારણ કરે જ છે, કરે જ છે ને કરે જ છે. ત્યારે શ્રીજી તેનો અંગીકાર કરે છે ત્યારે અલૌકિક થઈ જાય છે. એટલે કે ભગવતી અનિન અટંકા ભગવતીનો હાથ સ્પર્શ થાય, ઠાકોરજીએ ભગવતીમાં કારણ મૂક્યું છે ને, એટલે ભગવતી ઠાકોરજી એક સમાન, તો પછી ભગવતી એનો કર સ્પર્શ થાય, અષ્ટકોણમાં ભગવતીનો સ્પર્શ થયો કે ત્રિકોણમાં ભગવતીનો સ્પર્શ થયો ત્યારે એ લીલાત્મક સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે મોરારદાસે પૂછ્યું, જેરાજ, તેની વિધિ શું છે અને તેની પ્રણાલિકા શું છે જેથી એ પદાર્થ અલૌકિક થઈ જાય?
એટલે એમને અલૌકિક થઈ જાય કે કેવી રીતે, એની બી તો કાંઈ વિધિ હશે એવું પૂછે છે. ત્યારે શ્રીજી એવા ગોપાલાલજીએ કહ્યું જે અમારા પુષ્ટિ માર્ગમાં વિધિ વિધાન અને મંત્રાત્મક કાંઈ નથી. એટલે કાંઈ મંત્ર બોલો અને એની અંદર સ્વરૂપ પધારે એવું કાંઈ નથી, પુષ્ટિ માર્ગમાં એવું નથી. સર્વ કાંઈ ભાવ ભાવનાથી સિદ્ધ થાય છે. જેનું શુદ્ધ અંતઃકરણ હોય તેના હૃદયકમળમાં શુદ્ધ પ્રેમ પ્રગટ થાય છે. જ્યારે ભાવ સ્થિર થઈને રહે ત્યારે ભાવનાનું સ્વરૂપ પ્રગટ થાય છે. તેથી આપણા પુષ્ટિ માર્ગમાં સર્વોપરી વિશુદ્ધ ભાવનાથી ઠાકોરજી પ્રસન્ન થઈને બિરાજે છે. જે મહામંડપ છે તેના કાર્ય કરવામાં વિશુદ્ધ ભાવના જોઈએ અને જે મંત્ર છે તે તો પ્રમાણમાં આવે. એટલે કે મંત્ર અને ભાવનાનો ભેદ સમજાવે છે અહીંયા આપણને કે પુષ્ટિ માર્ગમાં જે કાંઈ પણ આપણે સેવા કરી રહ્યા છીએ બધી જ ભાવ ભાવનાથી છે, એમાં કંઈ વિધિ વિધાન નથી અને મંત્ર દ્વારા નથી. મંત્ર જે છે એ તો પ્રમાણ માગે છે અને ભાવના એ તો હૃદય કમળમાં જ્યારે ભાવ સ્થિર થાય ત્યારે પ્રગટ થાય અને વિશુદ્ધ ભાવના, સ્નેહ ભાવના વિશુદ્ધ પ્રગટ બિરાજે ત્યારે બહાર પ્રગટ થાય અને સ્વરૂપ લઈ લે. ને પ્રમાણથી પુરુષોત્તમ પ્રસન્ન ન થાય, એટલે કે મંત્રમાં પ્રમાણ જોવે અને પ્રમાણથી પુરુષોત્તમ પ્રસન્ન ન થાય. તેથી સર્વ કાર્ય શુદ્ધ ભાવનાથી કરવું જોઈએ. તાદર્શી ભગવતીના હૃદય કમળમાં એવી વિશુદ્ધ ભાવના રહેલી છે, તેથી તેના કરકમળથી સર્વ મહામંડપનું કાર્ય સિદ્ધ કરાવવું જોઈએ. એટલે કે મહામંડપનું કાર્ય હંમેશા ભગવતીના હાથેથી જ કરાવવું જોઈએ. ત્યારે શ્રીજી તેની શુદ્ધ ભાવનાથી વશ થઈને પધારે. એટલે કે શ્રીજી ક્યારે પધારે? એ ભગવતીના હૃદયમાં બિરાજ થઈ શુદ્ધ ભાવના દ્વારા ઠાકોરજી વશ થઈ જાય અને પછી ઠાકોરજી પધારે અને અલૌકિક આવિર્ભાવ હોય છે. હવે ત્યારે પાછા સેંદરડિયાના રહીશ લક્ષ્મીદાસ શ્રીજીને પ્રશ્ન પૂછે છે કે સર્વ સામગ્રીનો લીલા સ્વરૂપનો ભાવ સ્વરૂપ શું છે? એટલે આ બધી સામગ્રીનો ભાવ શું છે? આ આગળ તો બહુ બધું છે, સામગ્રીનો ભાવ ભાવના એક એક ઝીણી ઝીણી સામગ્રીનો બહુ ઊંડો અને ગોપ્ય ભાવના છે. પણ અહીંયા આપણે એ નાની વાતમાં તો નહીં લઈએ, એના માટે પુષ્ટિ સંહિતા 415 પાના નંબર ભાગ 1માં વાંચી શકાય. પણ અહીંયા એવું લખ્યું છે કે આ બધી લીલાત્મક સામગ્રી જે છે એ બીજાને ગમ પડે તેવી નથી, જ્યાં ત્યાં તેના ભાવને પ્રગટ કરવો નહીં. અધિકારી જીવને કહેવું જે દિવ્ય લીલા રસ છે તે પાત્ર વિના કોઈને ધારણ કરી શકાશે નહીં. એટલે ગોપ્ય રાખવાની વાત છે, એટલે આપણે આ નાની વાતમાં નહીં લઈએ. જ્યારે પણ જેને જોવું હોય, ભાવ થયો છે, જોવું છે તો 415 પાનાનો નંબર ઉપરથી બધી જ ઝીણી ઝીણી સામગ્રીનું આપણને આપેલું છે. પણ આપણે અત્યારે નાની વાતમાં એટલું જ લઈએ કે જે કાંઈ પણ પુષ્ટિ માર્ગમાં ઝીણી એવી વસ્તુ પણ છે ને એ બધી જ ભાવ ભાવનાવાળી છે. હજી આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.